મોર્નિંગ, હરિઓમ. આજે કયો વાર છે? શનિવારે કઈ પ્રવૃત્તિ હોય? સપ્તરંગી. ચિત્ર દોરવાના, વાર્તા કહેવાની, ગીત ગાવાના, મનગમતી પ્રવૃત્તિ કરવાની, બરાબર? પણ આજે આપણે સરસ મજાની ભાઈ બીજી પ્રવૃત્તિ કરવાની છે. આજે આપણે વીર બાલ દિવસ અંતર્ગત આપણે સરસ મજાની પેઇન્ટિંગની પ્રવૃત્તિ કરવાની છે. કઈ પ્રવૃત્તિ કરવાની છે? પેઇન્ટિંગની. તો એના માટે આપણે વીર બાલ દિવસની આજે ઉજવણી કરવાની છે. કઈ તારીખ છે આજે? વેરી ગુડ, વાર શનિવાર. તો આપણે વીર બાલ દિવસની સરસ મજાની ઉજવણી કરીએ. એમાં તમને આ રીતે ફોર સાઇઝનું કાગળ આપીશ. એમાં તમારે તમારું નામ જાતે લખવાનું છે, કયા ધોરણમાં ભણો છો એ પણ જાતે લખવાનું છે અને તમને ગમતું સરસ મજાનું ચિત્ર દોરી અને ભાઈ આપણે રંગપૂર્ણી કરીશું. કરવું છે ને? તો ચાલો ત્યારે બહાર બેસી જઈએ. વર્ગ વ્યવસ્થા માટે એકથી સો સુધીના અંકો લખવા માટે આપ્યા હતા. જેને એકથી સો સુધી અંક લખાઈ જાય એ કાગળ લઈ અને બહાર મેદાનમાં ગઈ છે દીકરીઓ. તો આ રીતે વર્ગ વ્યવસ્થા પણ જળવાઈ. અમારે જો ચિત્રકારો સરસ મજાના સવારના કૂણા કૂણા તડકામાં જો પેઇન્ટિંગ કરવા માટે બેસી ગયા છે. નામ લખ્યું બેટા? હમ, very good. પોતાનું નામ જાતે લખવાનું છે, ધોરણ જાતે લખવાનું છે. કેટલા બધા ચિત્ર દોરતા શીખવાડ્યા છે? શું શું દોરતા આવડે છે?
ટેડી બિયર, ઉંદર,
ઉંદર, પછી ઢીંગલી, પછી
ઢીંગલી, કલી, ઘર, ઘર, કેરી,
શું? કેરી, ઝાડ, હાથી, ગણપત દાદા, પછી માછલી,
ગણપત દાદા, માછલી, ગુલ્ફી,
કીડી, ગુલ્ફી, કોન, વાહ ભાઈ વાહ. પછી ટોપી, સરસ, મોર, વાહ ભાઈ વાહ,
ટોપી, ચોકલેટ, ચકલી, ચકલી,
ચોકલેટ, સરસ, ચકલી, હા, પછી છત્રી, વેરી ગુડ.
પોપટ, છત્રી.
આ બધા ચિત્ર બાલવાટિકામાં શીખી ગયા છો ને? હા, હજી તો કેટલાય બધા ચિત્રો છે. સ્ટાર, પછી બીજું શું આવડે છે? યાદ કરો, યાદ કરો. આ બધા ચિત્ર દોરવાના છે સરસ મજાના, હો ને.
ટીચર, પછી માછલી.
માછલી બોલીને બેટા હું એમ નહીં, સવારમાં સરસ મજાના કૂણા તડકામાં કયું વિટામિન મળે? હે,
વિટામિન ડી.
તો વિટામિન ડી થી શું થાય?
તાકાત આવે,
બીજું શું થાય?
શક્તિ મળે,
આપણા હાડકાં છે ને મજબૂત થાય. શું થાય ભાઈ?
હાથ છોટો કરો આવી જાય, શરીર જાય ગરમ થઈ જાય, કાળા થઈ જાય બહુ.
એ તો બપોરનો તડકો હોય ને એમાં બેટા.
એને આપણે આપણે સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધી રહેવી ને તો વિટામિન ડી.
વેરી ગુડ, જો સરસ બેટા. વાહ ભાઈ વાહ, મસ્ત. જો ચિત્ર દોરવાની શરૂઆત કરી દીધી છે. હા હા હા. અમુક તો ફૂટપટ્ટી લઈને બેસી ગયા છે. હમ દોરો દોરો દોરો. જો સરસ મજાનું ચિત્ર દોરી અને રંગ પૂર્ણી કરી દીધી. બધી દીકરીઓએ મસ્ત ચિત્ર દોર્યા છે. ઓહો, ફાતિમાબેનનું ચિત્ર પડી ગયું, પકડો ફરી. વેરી ગુડ. જુઓ, મજા આવી ને? ફાતિમાબેનનું ક્યાં છે? હા, પડી ગયું તું ને? સરસ. લે.
લેસનમાં.